ના બરોબર છે. જીવ જડિયો જપી જાય, પશુ પામર જંપી જાય બાપ, તારા ધર્મની વેળા થાય. મારો દુખિયાનો ભાગ્યો, ઓ મારો દુખિયાનો ભાગ્યો. આ સચાણિયા કુળ, ચેખલિયા કુળ, હળિયા કુળ, બાવળિયા કુળ બાપ, મારી માં રણની દેવીનું કુળ. આપણે પાંચ દસ મિનિટ માં રણની દેવીની વાત કરીએ કે માતાજી કેમ જાગૃત થાય, કેમ માતાજી આવે, તો એની પાંચ મિનિટ દસ મિનિટ આપણે વાત કરવી છે મિત્રો, શાંતિથી સાંભળજો. મારી નમુડિયાની મૂડી રી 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 રી. અરે મારા દાદા દિતમલની દેવી રી રી રી. એ માતાજીને દુખિયો ભાગલો બહુ વાલો લાગે છે બાપ. મારી નમુડિયાની મૂડી, મારી આંધળાની લાકડી બાપ, ચખલાટની જગતની માલપા મારા બાપ દીતમાલ થઈ ગયા.
નવ નોરતાના દિવસો આવ્યા એટલે પહેલાના વડવા આપણા દેવી પૂજકની અંદર મઢે મઢે ઝૂરી નાખવા જતા ભાઈ. એટલે નોરતાની આઠમ હતી તે દિવસ બાપ દીતમાલને એમ થયું કે લાય હું મઢે ઝૂરી નાખી આવું બાપ. એ પડખેના ગામની અંદર એ વખતે વાહન નતા મિત્રો, હાલીને જાતા બધા. એટલે હાલીને આવ્યા નોરતાના દિવસો માં મઢે મઢે ઝૂરી નાખી અને પાછી વળવાની તૈયારી થઈ બાપ. મારી નમુડિયાની મૂડી, મારો રાગનો ખજીનો રી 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 રી. આ મોજા મારા રાગનો ખજીનો, મારો રાગનો માળવો, મારા બાપ દીતમલની વહમી વેળાની દેવી. ઈ જ્યારે કુળની દેવીનો નવરંગો માંડવો અને આઠમ હતી, નોરતાની આઠમ હતી, એટલે દીતમલ દાદા ઝૂરી નાખવા આવી ગયા. પણ કુળના ધણીને એમ થયું કે મારું મઢડો મેકી અને જે આજ બીજે ઝૂરી નાખવા ગયા, એટલે માતાજીને સારું લાગ્યું નહીં. પણ ઓલા કહેવતમાં કીધું છે, કહેવતમાં કીધું છે કે પેટ કરાવે વેઠ ભાઈ, પેટ હાટું થઈ અને જવું પડે. ત્યારે એ ઝૂરી નાખવા ગયા ને બાપ. આ બહુ સમજાણું છે મિત્રો. મારો દુખિયાનો ભાગ્યો, મારી આંધળાની લાકડી, રી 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 રી. અરે મારી આંધળાની લાકડી, મારા બાપ દીતમલની દીવી, અરે મારો રાગનો ખજીનો દી.
ઈ ઝૂરી નાખીને જ્યારે પાછા વળ્યા એટલે કોડિયા બ્રાહ્મણની શે હળગતી. દાદા હોકાના બંધાણી હતા ભાઈ. આ બંધાણ વસ્તુ બહુ ખરાબ છે. હોકાના બંધાણી, એમાં હોકાની તલબ લાગી, પણ પાસે બાકસ ન મળે ભાઈ. પાસે બાકસ નતું એટલે સલમ હળગાવી કેને ભાઈ. મારો લથડિયાનો ટેકો મટી જ નહીં, મારી રણની દેવી, મારી રણની ડસુની દેવી, મારો રાગનો ખજીનો રી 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 રી. અવાજ ફેંક ને ભાઈ. ત્યારે કોટિયા બ્રાહ્મણની છે હળગતી એટલે દાદાને એમ થયું કે કોક તાપતું લાગે છે, લાઈને જાઓ. પણ એ ખબર નથી કે કોટિયા બ્રાહ્મણની છે હળગતી અહીંયા હવા હો ભૂતડા લાણો લેતા હતા. દાદાને ખબર નહીં બાપ. મારો રાગનો માળવો રી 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 રી. મારા બાપ જમલની દેવી, મારી રણની દેવી. તેતમલ દાદા જઈને ઉભા રહ્યા, ઠેઠ નજીક વૈયા ગયા. તારા દાદાએ ભાળ્યા કે ઓહો માળું, આ તો ભૂત, હવા હો ભૂત બાબરો ખવી. ત્યારે લાડુ વેચતા હતા, એમાં હવા હો ભૂત હતા ને એની લાઈનમાં દાદા બેહી ગયા હારે હારે. કારણ કે ભાઈ બીક કોને ન લાગે, પણ આંખમાંથી ઓશિયાળું યાહુડું પડી ગયું મારી નાય. ચાંદી ચાંદી મારી દીવી મને દીતલ ને લાવી મને છેતરવા બેઠી. એ આ વન વગડાની માલપા લાવી મને દીતમલને છેતરવા બેઠી. લાણું વેચતા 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 દાદા લાઈનમાં બેઠેલા બાપ એ લાણ લઈ અને જમણી બાઈની માલપા લાણ મેકી દીધી. એમાં લાણ વેચતા વેચતા એક લાણ ઘટી એટલે બાબરા ખવી ભૂતને ખબર પડી કે કોક બીજું આવ્યું લાગે છે. આમ નજર કરી દીતમાલ, દીતમાલ દાદા બેઠેલા. હે દીતમાલ, આજે તો તારી આ બ્રાહ્મણની લાડુ વેસાય છે ને, એની હારે હારે તારી લાણું વેસાવાની છે બાપ. ઓહો મળી ઓશિયાળું યહુડું પડે, આંખમાંથી ઓશિયાળું આહુડું પડી ગયું. અને દાદાએ કીધું કે હે મળી, આ રણ વગડાની માલપા કોઈ દેવી સાંભળતી હોય અને મને દિત્યાને બસાવે ને તો મારી કળની કરીને પૂજીશ. તેથી એમ કહેવાય છે કે રણની દેવી સાંભળી દે બાપ. એ મારા દાદા દીતમલનો દુખિયો વૈરાગ મારી માં રણની દેવી સાંભળી દે. જેમ બહરા ઘુઘરા બાંધી દીધી રી રી, જેમ હારડી માથે રંગ વળી ગઈ મારી ના.
હારણી માથે અસવાર કરી અને સિદ્ધની માલપા હાલી નીકળ્યા. રણની દેવી આગળ હાલતા હાલતા મારી માં સિંધોઈ, એ માડી આજ તમે જાવ છો, કોઈ નવું કળ ધારણ કરવા જાવ છો? રણની દેવી કહેવા માંડ્યા કે હા, આજ તો મારા દીતમલને ઉગારવો છે બાપ, હવા હો ભૂતમાંથી આજ નવું કળ ધારણ કરવું છે. પણ માતાજી એક શબ્દ કે કે માડી જો તમે કહેતા હોય તો હું પણ આવું. રણની દેવી બોલ્યા, આ તો માણે માણાનું હગું, ધર્મે ધર્મનું હગું બાપ. કે હા માતાજી, જો તમે આવતા હોય ને તો જે કળ ધારણ કરીશું ને એની માલપા એક મગની બે ફાઈટ કરશું બાપ. તેની સિદ્ધમાંથી ઈ માં સીધું આગળ નેજો લઈ અને વાહે માં રણની દેવી કળમળી હાંડ લઈ અને હાલી નીકળ્યા. ત્યારે અહીંયા કણે મારા બાપ દીતમ માથે વહેમી વેળા આવી. હે મળી, મારા દિતિયાનું અત્યારે જગતની માલપા કોઈ નો રહ્યું. મળી, આ હવા હો ભૂતડાની માલપાથી મને કોણ બસાવશે? મારો બાપ દીતમલ દાપકાર કરે, ચાંદી ચાંદી મરી દેવી ચાંદી, મને દીતમલ ને છેતર્યો. એ મને દીતમલ ને આ જગ્યાની માલપા લાવી, ગામના સીમાડાના પાદરની માલપા લાવી, મને દિતિયાને છેતરવા બેઠી મારી દેવી. આંખમાંથી ધડ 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 આહુડાની દારૂ થઈ. ત્યાં પણ મારી રણની દેવી આવી ઊભી રહી. બીજણી બીજણી મારા દીતમલ બીજણી રી રી રી.
આ વન વગડાની માલપા મારા દીતમલને રેઢો મેલું, મારા નામનો ચાળિયો બાંધજો. આ મારી રણની દેવી, આ મારી રણની ઢસુની દેવી હિમાચલી મળી સુખીએ વાવી વાણી, એ એમાં કોક દુખિયા ઉગ્યા છોડવા મરીના. એ મળી સુખીએ વાવી વાળી, દુખિયા કોક ઉગ્યા છોડવા. કરમની લાગી લેલાટ, એમાં મારે કોને દેવો દોષ બાપ? એ મારા દીતમલને કરમની લાગી મળી, તેની રણની દેવી આવીને ઊભી રહી. ખમા મારા દીતમલ, હું એક દી રણની દેવી છું. એક દી આ જગ્યાની માલપા હવા હો ભૂતડાને જો ખેતથી પાછી પડી જાવ ને, તેથી મને રણની દેવીને ખોટ લાગી જાય મારી માં. મારી રણની દેવી બોલ્યા કે મળી મારી માં સીધું હવા હો ભૂતડાને ખેદવા માંડ્યા. અને મારી માં રણની દેવી એટલું બોલે કે મારા દીતમલ, જે જમણી બાઈની અંદર જે લાણ છે ને કાઢી નાખી. એ લાણને કાઢી નાખી અને કુંડાળાની માલપા દીતમલ દાદાને લઈ અને હવા હો ભૂતડા ખેદી નાખ્યા બાપ. એ મારી રણની દેવી, મારી માં સિંધુ. મારી ભાંગતી વેળાની દેવી, રી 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 રી. મારી નાતના વિહામારી. રી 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 રી. મિત્રો, નાનું એવું ઝીલણું બોલવું છે, જેને મોજ આવે રમજો, પાંચ પછી ઉડાડજો, અમારે નથી લઈ જવાના મિત્રો. મારી રણની દેવી આવ્યા રે હો માં, મારી રણની દેવી, રણની દેવી આવ્યા રે હો માં. એ હા મોજ, હા મોજ, હા.
એ મારા ઘૂઘરા વાગ્યા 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 વાગ્યા, માડી હાંડડી લઈને આવ્યા રે હો મળી બહરા ઘૂઘરા બહરા ઘૂઘરા વાગ્યા રે હો માં. એ હા મોજ હા મોજ હા. એ મને હાથે હેમના કડલા કડલા કડલા, મને હાથે તે હેમના કડલા રે હો મને હાથે તે હેમના હાથે તે હેમના કડલા રે હો માં. ભાઈ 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 ભાઈ. એ જો આવો ભાઈ.